નેતા સામે અન્ય ખેડૂતો છે ઘેડ પંથકના, કઈ કઈ પ્રકારની તમારી સમસ્યાઓ છે? કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ ઊભી થાય છે, તો કેમ સરકાર કંઈ કરી નથી શકતી? હવે તો તમારા સાંસદ મનસુખભાઈ માંડવિયા છે, કેન્દ્રીય મંત્રી.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા મુલાકાતે આવ્યા હતા, પણ દસથી પંદર મિનિટનો વખત લે સમય લઈ અને બાલાગામ આવ્યા હતા. એને આદેશ કર્યો કે આ થઈ જશે, થઈ જશે. આ તો વીસ વર્ષથી અમે સાંભળતા આવીએ છીએ, થઈ જશે. આગલા સંસદ સભ્યએ કીધું થઈ જશે. દરેક વખતે સંસદમાં આ વાત થાય છે ને થઈ જશે, પણ આમાં એક આની પણ કામ થતું નથી. અને બીજા નંબરમાં જે સંસદ સભ્ય આવ્યા હતા એટલે હેન્ડ ટુ હેન્ડ એની અરજીઓ પણ લીધી. હવે એમાં કેટલી અરજી લોકોએ વાંચી છે? સંસદ સભ્યશ્રીને સવાલ કરવામાં આવે છે કે એને પોતે આવ્યા એટલે કે મને હેન્ડ ટુ હેન્ડ અરજી આપો. અરજી આપી, ઘણા લોકોએ આપી, પણ એમાંથી એને કેટલી અરજી વાંચી અને કેટલી અરજીનો નિકાલ કર્યો એનો એક સવાલ છે. અને દર વર્ષે આ પ્રશ્ન થાય છે, પણ કોઈ પણ રાજકારણ, ભાજપ સરકાર આજે પંદર વીસ વર્ષથી ગુજરાતની અંદર છે, પણ કોઈ પણ જાતનો આનો પ્રશ્ન હલ થતો નથી. નદી નદીની અંદર કોઈ પણ જાતના કામ થતા નથી. નદી ઊંડી પહોળી, પ્રોટેક્શન દિવાલ અને જે નદીઓ બંધ છે એને કોઈ પણ જાતની કામગીરી આની અંદર થતી જ નથી. આજે આ પંદરથી વીસ વર્ષ પહેલાનો પ્રશ્ન છે. દર વખતે આ એકને એક પ્રશ્નો આવે જ છે અમારી સામે. અમારે સરકારને એક જ વિનંતી છે કે નદી ઊંડી, પહોળી અને પ્રોટેક્શન દિવાલ કરી આપે તો પ્રશ્ન પૂરો થઈ શકે.
હા, કેન્દ્રીય મંત્રી છે, આ ઘેડની મુલાકાત લેવા માટે પણ આવ્યા હતા, ત્યારે તમે કોઈ રજૂઆતો કરી?
આ હેન્ડ ટુ હેન્ડ અરજી લીધી અને એને દસ થી પંદર મિનિટનો ટાઈમ આપ્યો. દસ થી પંદર મિનિટની અંદર બાલાગામ મુકામે આવેલા હતા અને મેં પોતે પણ અરજી આપેલી છે, પણ એને અરજી લઈ લીધી બસ. હવે એ અરજીનો એની અભ્યાસ કર્યો છે કે અભ્યાસ નથી કર્યો એ તો એ જાણે ને. એને કેટલી અરજી લીધી છે, એમાંથી કઈ અરજી ઉપર એને અભ્યાસ કર્યો છે એ તો અમને ખ્યાલ ન હોય. અમારી પાસે બસ દસ મિનિટમાં કીધું કે અમને અરજી આપી દો, એના ઉપર હું એક્શન લઈશ અને મારા અધિકારીઓને હું સૂચના આપીશ. કઈ સૂચના આપી છે, શું કામ કરવાનું છે, ક્યારે કરવાનું છે, એ કોઈ પણ જાતની માહિતી છે નહીં.